તો હાલો બધાય દાયરાની રામ રામ, સીતારામ ને જય માતાજી. તો કે તમે બધા મજામાં હે ને મેરાની મોજ માણતા હે? તો હાલો આપણે બધા પણ પોરના મેરાની મોજી માણીએ અને મેરોય કરીએ અને ભેગે ભેગે માલનું થોડુંક મંદિરનું દેવદર્શનનું આપણે ભેગું ભેગું જોઈએ. હાલો બધા એક હારે થઈને જઈએ ને જોઈએ કામ હે કામ ને અને મેરામાં કેવી મજા આવે. તો હાલો આપણે બધા પોરના મેરામાં જઈએ. અવાર કામ કામના નવીન આવ્યું એ પણ જોઈએ. વરસના તો ફજૂર ફરકાના આન તેન હોય, પણ અવાર ઘણા વસ્તુ કહે કે આ નવીન આવ્યું ને ઓલું નવીન આવ્યું, તો આપણે જઈએ ને જોઈએ તો ખબર પડે કે કામ નવીન આવ્યું એ. ને બધા હે ને પહેલાંના ઝટઝટ જઈએ, પૂગે જઈએ મેરામાં ને કંઈક થોડું ઘણું ખાઈ હું તારી ખરી ને. હા, રોગી મેરાની મોજ ન મણાય ને ભેગું થોડું ઘણું કંઈક ખાઈ લેહું. જોઈએ ચેક ના જેને કામ નવીન હે એ કંઈક ખાઈએ ખરી. હાલો બધા ભેગા થઈને મેરો કરીએ પોરનો. તો આ હે ને આનંદ મેળાનું હે. આનંદ મેળામાં એક ટનલ બનાવેલ હે, ખબર નહીં કામ હોય, પણ મને ત્યાં વીડિયો આવ્યો ને તો હું તમને દેખાડા. તો જલપરીનું હે. તો જો જલપરીનું બધું અંદર હે. આ બધા જોવા ગયા તો મને વીડિયો મોકલ્યો હતો, તો એમાં હું વોઇસઓવર કરા કે એમાં મ્યુઝિક વાગતા હોય તો મ્યુઝિક એ ન હાલે. અને એણીએ કંઈ બોલ્યું નહોતું, એણીએ ખાલી નોર્મલ વીડિયો મોકલ્યો. તો મેં કહ્યું એમાં હું તમને બતાડા. તો જોવામાં માછલીયું હરુભરુના ગાય હે, એને તો ખબર હે, આપણે તો કોઈ જોયું નથી કોઈ દી, પણ આજ ફેરે જોયું ને બસ આમાં વિડીયામાં જોયું, અહીં તો નથી જોયું, વિડીયામાં જોઈએ આપણે. તો જો આમાં બધી માછલીયું હે અને એની ફી તો કેટલી હોય, લગભગ 100 રૂપિયા કંઈ કંઈક હે કહેતા હતા, પણ તો જો એવી રીતે ફી દે અને અંદર જોવા જવાનું હે. તો જોવો જણી ઝીણકી ઝીણક્યું મોટિયું માછલીયું બધી મસ્તીની હે, જોયા જેવ્યું ને ટ્રોલર ટાઈપનું બનાવેલ હે અંદર જઈને બધું જો આમાં. તો વાર માણસ એ મેરામાં કદાચ વધારે થવા જોઈએ ને આમાં જોવાય જવું જોઈએ. સે આનંદ મેળામાં કોઈને જવું હોય તો. મને તો ખબર નથી, પણ મેં તો વાત સાંભળેલ હે એ તમને કામ આપણે તો એ ગાને જ જોવા, પણ જો એ રીતના કહીએ, મેં વીડિયો બસ જોયો તો મેં કહ્યું હાલો ને આપણે આમાં મૂકીએ તો કોઈ મારાના જે લાભ લઈએ ને જોવે. હું કા આ હે આપણે પોરબંદરનું, પોરબંદરમાં મેળો ચાલુ હે ને એમાં આનંદ મેળો હે ને એ આનંદ મેળાનું હે આ. તો જો કલર કલરની માછલીયું હે, નાની મોટી માછલીયું હે ને જલપરી કહીએ ને એ જલપરી આવી હે. તો એ પણ આમાં બધું દેખાડે, બહુ મસ્ત મસ્ત હે, છોકરાઓની મજા આવે જોવાની. છોકરાને મોટાને બધાય જોવે, પણ જોવાની મજા આવે. હું ફજૂર ફરકામાં માણસને બેહવું ને એમાં પડવું ને એ ફજૂર ફરકા તૂટે ને એ બીકનું ને ઓલું કરવું, એથી તો આમાં કંઈ ટેન્શન વિનાનું કામ એ જોવે ને ટાઈયા ખુશતા થઈ. જોવો લ્યો, જો અંદર જાય તો કેવું અસલ લોકેશન હે. એક ફેરે જોઈએ તો જ મજા આવે જાય હે, થાય કે ના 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 નેત ન કહો આપણી પૂગે જાત. એટલે આમાં ઘણાય લાભ લીધા વિના નહીં રેગા, ઘણાય લાભ લીહે.
તો આણું બધું ડેકોરેશન તો જોવો ને કેવું કર્યું. આમાં કદાચ 100 રૂપિયાના હાટે 200 રૂપિયા ફી હોય ને તો કંઈ માથે પડે એને તો એની મહેનત તો જુઓ, એટલી મહેનત કરી તો આપણે 100-200 રૂપિયા દે ને જોવા જડતું હોય તો કાંક જાવું એ કરતાં ત્યાં પાહે ને પાહે એ આપણે જઈએ તો મેરોય થઈ જાય ને જોવાઈ જાય, બેય થઈ જાય. તો બહુ મસ્ત હે એકદમ. જો લ્યો માસેલિયું, એનાથી જેટલું બન્યું ને એટલું એની કોશિશ કરે ને મને વિડીયો મોકલ્યો. મને કે હું વિડીયો મોકલા જ ફેરે જોયા જેવું હે એ કે. મેં કહું મોકલ હાલો, અમે થોડીક મેરાની મોજ માણીએ ને જોઈએ. તો પછી મને વિડીયો સારો લાગ્યો તો મેં કહું હાલો તમને બતાડીએ હું કા કે આમાં કામ હે ને કામ નેતી. બાકી તો રિયલી જોઈએ એ તો આખું અલગ જ છે. જો પાછું એની બનાવટ તો જો આખી એની આખી બનાવ્યું હતી ને માસેલીયું ને બધી ને માણસ હારા હે મેરામાં કહે કે બે દી થયા ને આમાં મોટી માછલીયું હે, નાની માછલીયું હે, બધી અલગ અલગ બધી હે માછલીયું. તો જ્યાં એની અંદર ને અંદર હાલો વ્યાં જઈએ, જ્યાં આગળ આગળ કેટલુંક જોવા મળે એ જોઈએ આપણે. બીજી માછલીયું હે કે કામ હે કે કામ નેત કે એ પ્રમાણે. આ જો વ્હાઈટ કલરની માછલી હે, આ સાઈડ કલર કલરની ઝીણકી ઝીણકી છે, આ સાઈડ મોટી હે. આ છે આજ ફેરે નવીન બધું જોયા જેવું હે. જ્યાંથી આ બધા માણસ હે બધા જોવે, ફોટા મારાને જે પાડે. જલપરી જો, જલપરી અંદરથી ટાયાની જો લેલું કરે હતી. આપણે તો પેલી ફેરે જોઈએ. બધા ટાયા ખુશ છે, બધાને મજા આવે. તો આ જલપરી તો ટાયાને તો કેવી મજા આવે, હાથું કરે ને દિલું કરે ને બાકીઓ લે ને. ખરેખર આખી માછલી જેવી જ ઓલું પહેરે ને માછલી જેવી જ લાગે. જો લ્યો ટાયા દિલ કરે હતી, હાય કરે જો તો.
તો નાના બધા મોટા બધા જમે એલું કરે, દિલ બનાવે ને મોજું માણે. તો આ હે ને માલ હે ને ના મંદિરનું હે, પણ એની ઊભો ફોન રાખીને ઉતાર્યો. તો અહીંયા હાલો તમને બતાડા. જો તો વડલાની વડવાઈયું ને કેવડ્યું મોટિયું મોટિયું હે એકદમ. અને જો આ બધું નાનું લોકેશન હે, જે માલવાળા હે એને તો ખબર હે ને બહારના કોઈ જાય તો જાજો ભાઈ, જોયા જેવું હે. આપણે તો બસ વિડીયોમાં દર્શન કર્યા ને ના જ ગાતા તેણી વિડીયાના મને કટકા કટકા થોડાક મોકલ્યા, પણ ઊભો ફોન રાખીને મોકલ્યા ને એટલે બહુ જોઈએ એવું દેખાય હે નહીં, પણ જેટલું દેખાય એટલું તમને બતાડા કે જો આ રીતના બધું હે નાનું. આડો ફોન રાખે હોય ને તો હરખો વિડીયો આખો ક્લિયર દેખાય. આ હે ઊભો ફોન ના તો મેં કહું હાલો ને ભેગો એડ કરી દઉં કામાં હું કા.
તો જો લ્યો શિવલિંગમાં એ તમારે અટાણે હરામણ મહિનો હોય તો બધા ફૂલણા ચડાવે ને બીલીપત્ર ચડાવે ને પાણી રેડે ને. તો જો દૂધ રેડે. આજ બધાયના મંદિરે ગયા તો જે જેણે ભાગમાં હોય લાભ લે. આપણે તે એક દી શિવલિંગ બનાવી હતી. ના તા કંઈ એવું મંદિર કે હોય નહીં હનુમાનનું કે આપણે તે જઈએ કે બધું ઓલું કરીએ કે આ કોઈ પરબ જેવું છે જ નહીં. તો જો આ ઇન્ડિયામાં બધું અટાણે હરામણ મહિનો આખો દૂધ ને પાણી ને બીલીપત્ર ને ફૂલડા ને બધું ચડાવે. આપણે બસ વિડીયામાં જોઈ લઈએ, ભલું કરે ના આવ્યું તાર વરે આપણી મોજું માણ્યું. જો બીલીપત્ર ચડાવે. ને આ હે બધું માઇલનું. માઇલ ગામવાળા કોઈ જોતું હોય તો કોમેન્ટ કરજો જરૂર. તો હાલો તમે બધા કે દુઃખને કહેતા ને કે મેરો કરવા આવો, હાથેમ કાઠેમ કરવા આવો. તો જો આપણી મેરાની મોજ માણી લીધી અને મેરો કરી લીધો. તો તમને બધાને કેવો મેરો લાગ્યો? ઝીણકો તમારો કોઈ પ્રેમ કર્યો, બાકી કંઈ લાંબુ હે નહીં. કોઈ કોઈ ખોટું લગાડતા નહીં. બધાની કોમેન્ટ બહુ હારા મારીઓ આવે, મેસેજ આવે કે તમે બેન હાથેમ આઠેમ કરવા આવો, મેરો કરવા આવો. તો એક મારી બેનપણી હે, એ પોરના મેરામાં ગઈ હતી, તો એણી થોડેક નાથી વીડિયો મોકલ્યો હતો. પછી એક માલથી ના મંદિર હતા, તો એણી વીડિયો મને થોડો ક્લિપ મોકલ્યો કે તમે દર્શન કરો અને જોવો. તો મેં જોયો વીડિયો ને મેં હાલો તો એ ક્લિપ આમાં એડ કરી દઈએ આપણે. હું કહો તો તમે બધા અહીં જોવો કેવી પોરના મેરાની મોજ છે, કે માલ મંદિરના એ બધું લોકેશન એ બધુંય પણ તમે પણ જોવો ને હું જોવા. કોઈ કંઈ ખોટું ન લગાડતા હો, સોરી. જીન કોક નાનો એવો પ્રેન્ક કરી નાખ્યો. તો હાલો આ વિડીયોને આપણે એન્ડ કરીએ. કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી દીજો અને શેર કરજો, ભૂલતા નહીં હો. ને ખોટો ન લગાડતા. આ તો નાનો કેવો પ્રેન્ક કર્યો. તમે બધા બહુ આવવાનું કહેતા હતા ને કે આવો આવો આવો, તો મેં કહ્યું હાલો આપણે પોરનો મેરો કરી લઈએ. તો આપણે બધા ભેગો મેળે નેડે મેળે કરી લીધો ને. ચાલો બાય બાય.